જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આજે જવાનું છે તાલાળા. તાલાળા આજે મેંગો રિસોર્ટમાં તો નથી જવાનું. દર વખતે આપણે જ્યાં જઈએ મેંગો રિસોર્ટમાં, ત્યાં આજે નથી જવાનું. આપણે જવાનું છે શ્રી પાર્ટી પ્લોટમાં. ને શ્રી પાર્ટી પ્લોટમાં આજે સાફાનો ઓર્ડર છે, 100 સાફાનો ઓર્ડર હતો. પછી હવે આ વરસાદનું વાતાવરણ છે, આજથી વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે કેટલા સાફા વારે જોઈએ આપણે ત્યાં જઈને. હું તમને આગળ વિડીયોમાં બતાવું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને જે આપણે અત્યારે પહોંચ્યા છે જસાધાર. જો વરસાદનું વાતાવરણ ચાલુ થઈ ગયું, કોક કોક છાંટા પણ આવે છે અત્યારે. અને હવે અહીંયા જઈને આપણે જોઈએ, વરસાદ ન રહે તો કંઈ સાફા વારવાનો નથી, ને રહી જાય તો આપણે સાફા વારશું. ને જો આ જસાધાર હિલ છે. ફેમિલી, વરસાદ આવે છે ને આપણે વહેલા હાર નીકળી જાય એટલે ક્યાંય પલળીએ નહીં અને સેફટી પૂગી જાય. હાલો તો મળીએ આગળ તાલાળા જઈને. તો મિત્રો, આપણે બધાને સાફા વારી દીધા છે. અને સાફા વારતી વખતે એક જ પ્રોબ્લેમ હોય છે, આપણે કોઈને સાફા વારવાનો વિડીયો બનાવવાનું કોઈને કહી ન શકીએ, કેમ કે બધી પડા પડી હોય છે કે મને સાફા વાર દ્યો, મને સાફા વાર દ્યો. એટલે સાફા વારવાનો વિડીયો ઓછો જ આવે છે. ક્યારેક જ એવું બને છે કે કોઈને આપણે મોબાઈલ આપીએ તો એ વિડીયો ઉતારી દે. આપણે અત્યારે બધાને સાફા વારી દીધા છે. ફેમિલી, આ છે શ્રી party plot Talala. આ જે હોલ છે. જ્યાં સામે હોલ છે મોટો, આ બાજુ લગ્ન મંડપ ને બધું છે. ત્યાં બધાને આપણે સાફા વાળ્યા છે. અને હવે અહીંયા વરઘોડો તૈયારી છે, વરઘોડાની બેન પાર્ટી આવી ગઈ છે. તો હું તમને બતાવું આગળ વિડીયોમાં. સાફા જ્યારે વારવાનો હોય ને ત્યારે એકદમ તણા પડી હોય છે કે મને વાર દે, મને વાર દે, મને વાર દે. એટલે વિડીયો આપણે બનાવવાનો ટાઈમ જ ન રહે. પછી આપણે વિડીયો ઉતારીને પછી આપણે ચેનલમાં મૂકીએ. તો અહીંયા બેન પાર્ટી આવી ગઈ છે, હું તમને બતાવું આગળ વિડીયોમાં, તો જોડાયેલા રહેજો.
શ્રી party plot નું પાર્કિંગ પ્લોટ અને અહીંયાથી એન્ટ્રી ગેટ ચાલુ થાય છે. અહીંયા બાળકો માટે બધી વ્યવસ્થા છે, ઝૂલાની ને એની. અને વરઘોડો કમ્પ્લીટ થઈ ગયો છે. બધા જેની જેની સાફા વાળ્યા છે એ બધા વરઘોડામાં નીકળી ગયા છે. હવે આ એક નવી સિસ્ટમ છે, હથોડીથી ડંકો મારતા જાય છે આવી રીતે. જો આવી રીતે બધા અલગ અલગ વર પક્ષ, કન્યા પક્ષ બેયના ફોટા હોય છે અહીંયા. અને જેના વિના કોઈ કાર્ય શક્ય નથી, શ્રી ગણેશાય નમઃ, ગણપતિ બાપા. જ્યાં કુદરતી જ છે ફૂલ, કે ના બનાવટી ફૂલ નથી કોઈ પણ. અહીંયા છે મહેંદી. અને પછી આવે છે લોન. તો ફેમિલી, આપણે બધાને સાફા વાળી દીધા છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. સાફા બાકી છે, વરઘોડો પૂરો થાય પછી રિટર્ન સાફા બધા અહીંયા છે, પપ્પા કલેક્ટ કરી લેશે. અને અત્યારે આપણે જઈએ છીએ ઘરે. આ બધાને ક્યાંય જગ્યા ન મળી તે આપણી ગાડી ઉપર ફટાકડા રાખ્યા. ટુ વ્હીલ લઈને હું આવ્યો છું. વરસાદ જેવો હતો એટલે રેનકોટ પણ ભેગો લઈ આવ્યો હતો કે ક્યાંય અટકાય નહીં. પણ આ બધાને ક્યાંય જગ્યા નથી મળી લાગતી, તે હવે ગાડી ઉપર ફટાકડા રાખ્યા. હવે એ અંદર વયા જાય ને આપણે બારોબાર નીકળીને હવે જઈએ છીએ ઘરે. ને આપણે જઈએ ટુ વ્હીલ લઈને ઘરે. હવે વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી બધાને.